જય માતાજી.
જૂનાગઢમાં નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ હવે જ્યારે મધ્ય ચરણમાં પહોંચી ગયું છે, ત્યારે જૂનાગઢ શહેરના ગ્રીન સિટી ખાતે કારડિયા રાજપૂત સમાજ દ્વારા પરંપરાગત અર્વાચીન ગરબામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહીં સમાજ દ્વારા બહેનો અને ભાઈઓ માટે ગરબા રમવાની અલગ અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. તો આ સાથે જ કારડિયા રાજપૂત ક્ષત્રિય સમાજમાં મા જગદંબાના પરમ ઉપાસક હોય આ ઉત્સવ દ્વારા તેમને આખા વર્ષની ઉર્જા પ્રાપ્ત થતી હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે અહીં ગરબા રમતી બહેનો અને યુવતીઓ જ્યાં સુધી પોતાના ઘેર પહોંચે ન ત્યાં સુધી તમામ જવાબદારીઓ આયોજકો દ્વારા નિભાવવામાં આવતી હોય છે અને આ સાથે ઉલ્લાસપૂર્ણ અને ભક્તિભર્યા વાતાવરણમાં રમવાનો આનંદ આવતો હોવાનું ખેલૈયાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અહીંયા અમે લોકો નવરાત્રિના જે આ નવદુર્ગા અ, નવરાત્રિ મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે અમે અહીંયા છે. અહીંયા અમારા સમાજ દ્વારા અ, અમારી સુરક્ષાનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે. જ્યાં સુધી અમે લોકો ઘરે ના પહોંચી જઈએ ત્યાં સુધી અમને એટલી તકેદારીથી રાખવામાં આવે છે અને સાથે સાથે એક જ ગ્રાઉન્ડમાં હોવા છતાં ભાઈઓ અને બહેનોનું અલગ અને મર્યાદા જાળવી અને રાસનું આયોજન કરવામાં આવે છે. અને અહીંયાના આયોજકો દ્વારા ખૂબ સરસ રીતે અમારું મેનેજમેન્ટ કરવામાં આવે છે અને અહીંયા આ આનંદના પર્વમાં અમને આટલી અ, સુરક્ષા સાથે ખૂબ મજા આવે છે.
અ, જય માતાજી. સમગ્ર જુનાગઢ જિલ્લા ક્ષત્રિય Cardiya Rajput સમાજ તરફથી આજે આ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. અમારા જુનાગઢ જિલ્લા Cardiya રાજપૂત સમાજના પ્રમુખ મારા ભાઈ શ્રી રમેશભાઈ પઢિયાર, મારા નાના બ્રધર વિજયસિંહ પરમાર ઉપપ્રમુખ શ્રી, સમગ્ર ક્ષત્રિય Cardiya રાજપૂત સમાજ જુનાગઢ જિલ્લાના તરફથી આ સુંદર મજાનું માની આરાધના માટે નવ દિવસનું આયોજન આપ જોઈ રહ્યા છો કે પરંપરાગત રીતે અર્વાચીન ગરબા દ્વારા માની આરાધના અહીંયા કરવામાં આવે છે. બહેનો અને ભાઈઓ બંને વિભાગના અલગ અલગ ગરબા ગાવામાં આવે છે અને આ માની આરાધના દ્વારા નવે નવ દિવસ શક્તિથી ભરપૂર થવા માટે અમે રાજપૂતો માની આરાધના કરીએ છીએ અને અમારી આખા વર્ષની ઊર્જા મેળવવા માટે અમે બધા જ કામો છોડી અને આ નવ દિવસ માની આરાધનામાં સંપૂર્ણપણે તન, મન અને ધનથી લાગીએ છીએ અને માની આરાધના કરીએ છીએ. જય માતાજી.